નમસ્કાર, india news ગુજરાતમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. વાત કરીએ બિહારના ઇલેક્શનના પરિણામની, તો બિહાર ચૂંટણીના પરિણામો હવે સ્પષ્ટ થવા લાગ્યા છે. 243 બેઠકો માટેના વલણો એનડીએ માટે ક્લીન સ્વીપ સૂચવે છે. એનડીએ 192 બેઠકો પર આગળ છે, જ્યારે મહાગઠબંધન 47 બેઠકો પર આગળ છે. જેડીયુએ સૌથી મોટો ફાયદો મેળવ્યો છે. ગઈ વખતે તે 43 બેઠકો સુધી મર્યાદિત હતી અને આ વખતે તે 84 બેઠકો સાથે સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી રહી હોય તેવું લાગે છે. આનો અર્થ એ છે કે નીતિશ કુમાર સરકારમાં સત્તા પાછી આવે તેવી શક્યતા છે. મુખ્ય ઉમેદવારોમાં તેજસ્વી યાદવ રાધોપુરમાં એનડીએ ઉમેદવાર સતીશ યાદવથી પાછળ છે. તેમના મોટાભાઈ તેજ પ્રતાપ મહુવામાં પાછળ છે. સમ્રાટ ચૌધરી તારાપુરમાં આગળ છે. શાહબુદ્દીનનો પુત્ર ઓસામા ફરી એકવાર રઘુનાથપુરમાં આગળ છે. પ્રશાંત કિશોરની પાર્ટી જનસુરાજ પોતાનું ખાતું ખોલી શકી નથી. અપક્ષો અન્ય અપક્ષો સાથે 4 અન્ય બેઠકો પર આગળ છે. આ વખતે બિહાર વિધાનસભા ચૂંટણીના બે તબક્કામાં 67.10% મતદાન નોંધાયું હતું. આ એક નવો રેકોર્ડ છે, જે 2020ની વિધાનસભા ચૂંટણી કરતા લગભગ 10%